મંગા તું તો બધા વાદી જેવો લાગે.
હાલ એને ના હોય ઉડા તું એ તો લખા વાદી જેવો લાગે.
હા યાર,
હે હા, વાદી જેવો લાગે.
એવું એમ વાદી જેવો લાગુ? વાત સાચી આમ તો.
તારે પેલું જટા બટા બધું સારું. હા,
હા હો, આમ જો આમ તારે કઈ ઓછું નહીં. આમ ફોટા આમ જો, એ ફોટા એક કાઢી હાલ ને.
તો તને કામ હું આમાં તો એક જ છે. આ તો આમ ખૂબ ગોર કરીને પહેરી હે.
એવું એમ.
હોવે
પણ આપણે વાદી જેવા વેહ કર્યા વાત સાચી, પણ આપણે બોલીએ બદલવી પડશે, તાણે મેર આવશે.
હા હા, એ તારી વાત સાચી.
હા હા.
આપણે હવે ગામમાં તો પહોંચી ગયા છીએ, પણ બોલી બદલે ભાઈ કામ કર, તું વાદી જેવી બોલી કરીએ. તું બોલતો આવડે હે કે તને?
લા બટા કટકો રોટલો હોય તો હાલજે.
એમ નહીં લ્યા, એમ તો ખબર પડી જાય કે આ બે બાવા ઢટવા વાળા હે.
તો એવું એવું એમ.
હોય એટલે એ રીતના નહીં, કેવી રીતના એમ કહેવાનું, અરે બાપલિયા કઈ કે રોટલો કટકો બટકો હોય તો હાલજો વાદીને, એવી રીતના બોલવાનું, એ ખબર ના પડે.
હા એવું ચાલે હો મારે બધું.
બરોબર?
હા હા
હોવે હવે હાલ પણ હું શું કહું, રસ્તા પડે બે, તો ચી રીતના પ્લાન કરશું આપણે?
હા હા હા. બે નોખા નોખા ઘરે જાશું કે શું કરશું?
હા, તો એક કામ કર, તું ઓલી ગલીમાં જા, હું આરી ગલીમાં જાઉં.
હા, પણ હું શું કહું, ખજાનો હાથ આવી જાય ને એટલે ફોન કરી દેજે, એટલે ફટાફટ આપણે ભાગી નીકળવી.
હા હા, એ તારી વાત સાચી, પણ હું શું કહું, કોઈને શક પડે ને એવું ના કરતો કે આપણે મેલી વિદ્યા જાણીએ છીએ એમ.
હા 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 હા, કશો વાંધો નહીં. હા હા હા, તમ તાર એવું ના કરું.
બરાબર? જે દાગીના બાગીના હાથમાં આવે ને
હા,
આપણું આજનું થઈ જાય એટલે બંબો કરી જવાનો.
આપણું ખાલી આ ઝોલી ભરી, બીજું કઈ કરવું નહીં આપણે આજ તો.
હા બરોબર.
બસ આજ તો આટલું ઘણું.
તો હવે તું જા આમ, હું જાઉં આમ.
નામ લેવાનું કટકા રોટલાનું, અને આપણે તિજોરી ભરવાની છે, બીજું કઈ કરવાનું થતું નહીં.
હા, અને મેથી એવી મારવાની ને કે આમ વાત જ પૂછી જાય.
હા હા,
હા, બોલી ના બદલાવો એટલે કે મારા બાપના ભાઠે ને ભાઠે પતાવી દેશે. હા હોવે.
ના ના બદલાય, તમ તાર મોજ કરો ને તમ તાર.
હાર તો તું જા હવે આ શેરીમાં, હું જાઉં આ ગલીમાં. હો હાર રોજ એવું લાગે ફોન બોન કરજે બાવો.
હા હેડો, સારું સારું.
ફૂલનો તે ગજરો ન ગજરામ મોતી, મારા બાપાએ મને ચોપડા મનાસી. બધા એઠા કરીને જતા રહે ને ધોઈ ધોઈ નાખો દાડો હું કંટાળો. લાય તાણ હવે હરખું ધોઈ નાખું. હવે મારે રાંધવાનું બનાવવું પડશે.
ભાઈ ભાઈ 5 રૂપિયા હાલ ને, પતંગ લેવા જ આવી મારે.
હવે પતંગ ની ઉપાડી હજુ હમણાં જ નહીં લઈ ગયો 10ની નોટ.
એ તો વાપર નાખેલો છોકરો ચોંટાઈને જતો રહ્યો.
આખો દાડો આવે કે શું પૈસાના ઝાડ હે હતા. હમણાં તારા બાપો આવે એટલે આવજે.
ના, ઓલા બધા પતંગ સગાવો, મારે સગાવી હે પતંગ.
અને નહીં એક વખત કીધું નહીં જાણે ને કે હમણાં એક ઝાપટ મેલીશ ને.
મારા પપ્પા ના આવે તારો વારો કહે.
ના તારો બાપો શું કરી લે હે?
આવો દે તાર.
એ તું હાટે ભેડે સમાના હેઠ શાક બનાવું મારે.
કઈ વાંધો નહીં.
એ મારે પેટવાળાને પૈણવું તું યા ધોતિયા વાળો ગમતો નથી.
તને ધોતિયામાં વાંધો શું પડે છે? આ ધોતિયા વારો ગમતો નથી.
અરે શેરના શોખીનને પૈણવું તું યા અભણ ગામડિયો ગમતો નથી.
અરે વાહ ભાઈ વાહ.
ગીત બીત હું કેટલી વાર ખાવાની, મારે ખેતર જવું હે.
આ તે તમે શેતર આંટો મારતા હો ત્યાં સુધી હું જમવાનું બનાવીને મેલ.
આ પા વળી વાહ ભાઈ વાહ એમ કે પા ગીત બીત હું ખેતર આટો મારીને આવું, ખાવાનું બનાવી રાખજે તું.
ઈ તો હોય ઘડીક નમન.
એ પપ્પા પપ્પા, મમ્મી પૈસા નથી આલતી 5 રૂપિયા પતંગ લેવા.
હારો હું ખેતર જઈને આવું પછી તને આલું.
સારું.
હારો ખેતર જવું તાણે.
એ નમન હવે પેડા સુધારી દેજો કે નહીં?
એ મમ્મી સુધરી ગયો, હું લેતા આવો વાટકો. લે સુધારી દ્યો મમ્મી. 5 રૂપિયા આલતી નહીં, નકરું કામ કર કરે કરે આખું દી.
અભી હાલતા બાપો ને હાલી ગયો.
એ તો નહીં આપીને ગયા, હમણાં આપે, હમણાં આપશે આવીને.
સારું તો ઘડીએ ઘડીએ ના હોય, હમણાં હાલે આવે એટલે આપશે.
સારું તે હું જઉં રખડવા.
એટલે મંગા ભોડા તું અહીંયા આવ્યો?
અલા લખાવાદી તું આવ્યો હે?
ઓવે.
લે બસ. અને તું હવે ભલા મારા આવીને આવી બોલી રાખતો નહીં ને, ધમકાઈ નાખશે કે મારી મારી પડ દે.
અલા એ તો તું હતો એટલે આવું બોલતો બોલો તો ને કે બાપલિયા જ કહેવાનું, આપણે ખોલાવાની વાત કરવાની હે.
તું પેલી શેરી એમ જો પાછો આવ્યો?
અલા ભોડા અહીંયા કૂતરું એક હતું ને તે ભાવ ભાવ કર્યો, મને પાછું આતો રહ્યો દોડીને.
હા લે, આમ તો કશો વાંધો નહીં, તું નજીક આવે ને એટલું સારું. સાથે જઈએ ને તો સપોર્ટમાં રહેશું બંને.
હા હા, હંગા હોય તો મજા આવે એમ કે.
તો હું શું કહું, અમે પેલી આ મકાન દેખાય કે નહીં પેલા જોઈ લઈએ કોઈ સારું.
હા હવે મકાન તો સારું લાગે.
પણ હું શું કહું, બૈરા છોકરા ઘરે એકલા હોય ને તો જ જવાય, નકર આદમી તો રે ને બુદ્ધિશાળી હોય, એ આપણે ફસાય નહીં.
હા વાત સાચી, બુદ્ધિશાળી હોય. હા હા
તો હું શું કહું, જોઈ લઉં રે ને પેલા એક નહીં. ના ના અલા વાદી બૈરા છોકરા જ લાગ્યા હોય તો.
હા ઓવે એવું દેખાય મને અહીં હો.
હું શું કહું, બોલી બદલા નાખજો, એ બોલી કરવાનું એ કરવાની ને એટલે આમ ફસાઈ લઈએ ને પછી આપણે મંત્રી અને જે હોય ને ઘરે લઈને નેહરી જાય.
હા હા તમે રવાના. હા ઓલી વસ્તુ હે ને તારી જોડે પકડવાની?
હાલ તાન હોય હોય, હા હા હે મત.
હા તો વાંધો નહીં.
અરે બાપલિયા, કોઈ ઘરે હોય તો કટકો રોટલાની આશાએ આયા છે, કટકો રોટલો દેજો બાપલિયા.
લા નમન જો તો કોણ આવ્યું હે?
હા જોતા હું. લે આ તો Vadi આયા હે.
અરે બટા, થોડોક પાણી પીવરાય દે.
હા લેતા હો. ભાઈ ભાઈ Vadi આયા હે.
હે Vadi આયા હે?
હોવે હોવે
તો હેન મારે થોડુંક જોર આપવું હે.
સારું તે હે.
મંગા, આ બે જણા લાગે છે
હા હો, ફસાવાની મજા આવશે.
આપણું કામ થઈ જવાનું. મને લાગે આ નહીં કામ થઈ જવાનું આપણું.
હું શું કહું, પેલો છોકરો નાનો ટેણીયો રોટલો લઈને આવે, તું આપણું કાઢ એટલે કે કાં તો ટટવા વાળા બી હે બાવા, અને બોલી પેલા બદલાઈ ના જોઈ હો.
હા, ઓવે ઓવે, કાઢું કાઢું. ઓવે, વાત સાચી. હા હા, કશું વાંધો નહીં.
હોય તો ચાલુ કરી દે આપણી એક્ટિંગ. હે
હા હા. લા બાપલિયા, કટકો રોટલો હાલજો, તમારી આશાએ આવ્યો છું.
કટકાના આશે આયા છે બાપલિયા, તમારી કોઈ માટેની ખોટ ના પડે. તમારા અમે મંત્ર આલીએ એટલે તમારે ખોટ ના પડે, તમે અમીર થઈ જાઓ. એ બાપલિયા, તમારા આશરે અમે આયા છે. શું કેવું Vadi તારું?
હા હા, એ બાપલિયા, રોટલો કટકો હાલજો, પાણી પાણી હાલજો.
લો બાપુને રોટલો.
વાહ બટા વાહ, ખૂબ સુખી થા અને ખૂબ પ્રગતિ કર બાપલિયા.
વાહ બટા, તારું કલ્યાણ થાય.
જીવનમાં તું ખૂબ પ્રગતિ કરીશ મારી બાપા, અને જીવનમાં આગળ હંમેશા રહીશ એવા મારા આશીર્વાદ છે મારા બેલાવાદીના.
તારે બટા કઈ વાતની ખોટ નહીં રે, આ બાપલિયાના આશીર્વાદ તારી સાથે જ છે.
રેજો માં બઈને જુરાવાનું હે કઈક.
હા હા, અમે આજ છે બાપલિયા.
એ આ રેજો હું.
તારી બહેને ફટાફટ બોલાવી દે, જે વાતની ખોટ હશે અમે એ વાતને પૂરી કરી દઈશું બાપલિયા.
હા ફટાફટ આકરું. એ ભાઈ ભાઈ હા હાકરે.
આવો
મેર આવી ગયો આપણો.
મેર પડી ગયો બરાબર.
એ બાપુ, તમે આ બાજુ આવતા રહો, આ ઢાઢા સાયા આવો.
એ હા બાપલિયા, અમે દાદા સાંઈ આવીને બેસીએ છીએ. હાલે Vadi.
નમન એમને પાણી બાણી પીવરાય.
હા ભાઈ લેતા આવો પાણી. હલો
એ બટા, થોડુંક પાણી પીવરાઈ દેજે, અમને તરસ્યા થયા છે. તું ખૂબ પ્રગતિ કરજે બાપલિયા.
વાહ બટા.
પીવું જ નહીં ને પાણી?
ના ના, તે જેમ અમારી આંચલી ઠારી આમ ભગવાન મારો આંચલી તારી ઠારે, તારું કલ્યાણ થાય.
હા બટા, બસ.
બાપુ મારે હે ને ઘરમાં સુખ શાંતિ થતી નહીં અને 15 દાડે અઠવાડિયે ઝઘડા ચાલુ ને ચાલુ રહે.
હા બોલો. જો તમને બાપલિયા એક તમને શ્લોક આપું છું, પણ એ પેલા તમારા ભવિષ્યની હું વાત કહેવા માંગુ છું.
હા
અને હું વાદી વાંચો અને વાદી લખો અને વાદી મંગો, એટલે કે મારું નામ મંગો છે. અમે બધા એને ચેલા અમારા પણ ગુરુના ગુરુ હતા. અમે મેલી વિદ્યા જાણીએ છીએ, પણ તમારો એક જીવનમાં એક લોચો પડ્યો છે બાપલિયા.
શું લોચો પડ્યો બાપુ?
તમારે પહેરવું તું પેન્ટ વાળા સાથે અને તમને મળ્યો છે ધોતિયા વાળો. શું કેવું વાદી લેખા?
હા હા બાપલિયા, હા.
મારો બેટો વાદી તો હાથમાં જ જાણે તર જાણ કાઢ્યો લાગે.
વાત સાચી.
આ વાત તમારી સાચી કે ખોટી?
હાચી હાચી બાપુ,
તો અમે વાદે
બાપુ, આપણો મેર પડી જવાનો મને એવું લાગે હે. હા
આ જે રીને આને ડબ્બામાં પૂરી લઈએ અને વસ્તુ લઈને બંબો બાપ કરી દઈએ.
હા, જી નાખી બધું આપણું સાચું પડવા માંડ્યું હે.
હા, અંધારે મારે પણ ગોરી મારા બાપ ના બસ એક તીર વાગે હે તો મારી દે તીર જ.
હા, તીર વાગે હે. હા, તીર મારો.
લાવો, તમારે કના છોકરાનો હાથ જોરાવો છે, તમારો જોરાવો છે કે એમનો જોવો છે હાથ?
મારો જ હાથ જુઓ ને બાપુ.
બાપુ, તમે હાથ પકડ્યો પણ મન ના કરો તો મારા બાપ ના બસ.
ના ના ખવડાવો તું થોડો ટાઢો પણ ટાઢો ના ખવડાવવાનો હાથ જોઈ અને આપણે ઓલો લાયા અને મંત્રીને ખવડાવી દઈએ પર લઈને બંબો કરી દઈએ.
હા હા હો.
ઓહો બાપલિયા, તમે તો અમીર ઘરના લાગો છો અને સિટીના લાગો છો, તો એ પાટડીના લાગો છો બાપલિયા.
હોવે બાપુ.
તમારા ઘરે આયા પછી તમારે બહુ દુઃખ પડ્યું છે બાપલિયા.
અરે દુઃખની તો વાત જ મિલ દો,
તમારા બાપના ઘરે તમે હરી ભાગીને કટકો કર્યો નથી લખા અમને.
હા બાપુલિયા, હા,
કશું નહીં કર્યું.
સાચી વાત ને?
હાચી હોત હોય હારે.
લખોવાદી ને મંગોવાદી અમે સાચું કેવી સાચું જ નીકળે બાપલિયા.
સાચું જ નીકળે.
હા,
આવા તો કેટલા જોશ અમે જોઈ નાખ્યા છે બાપલિયા.
આપણે ઉદાહરણ પેલા આમના સરપંચ નું આપી દે બાપલિયા.
હા હા બાપલિયા, સરપંચ ને જુઓ, ગાડીઓ બાડીઓ બધું જ છે ને.
લીલો લહેર કરી નાખો છે બાપલિયા. પણ આ મંગોવાદી અને લખોવાદી એક તમને શ્લોક આપે છે, તમારા ઘરે એક માટીની ખોટ પડે ને તો એ મને કહેજો, અમારું નામ બદલી લાગ્યો બાપલિયા.
હા
તમારે આ મંગલ ગ્રહ નડે છે, એટલે અમે તમને એક મંત્ર કરીને એક તમને મુખવાસ આપીએ છીએ કાનાજી બાપલિયા.
હા સાચી વાત. હા હા
લા લખાવાદી મુખવાસ કાઢતું આપણો મુખવાસ.
બાપુ, આ મુખવાસ ખાધા પછી મારે સુખ શાંતિ થઈ જશે ને?
તો
જો આ મુખવાસ, જો મુખવાસ છે એનું નામ તમને નહીં આવડતું બાપલિયા. આવડે છે બાપા?
ના, નામ તો હું ચા ભણેલી.
આ છે કાનાજી મુખવાસ બાપલિયા. આનો બરોબર કમ્પ્લીટ આવશે બરોબર. તો લો આ મુખવાસ અને તમે ખાઈ લો. અભી હાલ જ ખાવું પડશે તમારે.
અલા બાપુ, આ બે કે બે ને કેજો ખાવાનું તમે.
હા હા, લકે આપણો મરો નેરી જાય.
ઓય ને કે એક ખાશે તો બધું ખબર પડી જશે.
એ વાત તારી 100%ની સાચી હો. હા બાપલિયા, તમે અડધો મુખવાસ છોકરાને આપો તો એની પ્રગતિ થાય બાપલિયા.
ઓય
લે નમારા બાપુએ પ્રસાદી આલી હે, ખાઈ જા.
બાપુ આ ફટાફટ ખાય તો હારું. તું ટેન્શન ના લે, હમણાં જો બી બે ભાન થઈ જાય એટલે બધું ઘરે લઈ ખાઈ ગયા ને.
ખાઈ ગયા તો લાગે હો, પણ આના પછી ઉતાવળ રાખજો હવે.
હમણાં
આ નમન, આ મને ચમ આશે અંધારા આવે એવું થાય હેરું.
હે, મને આવે.
કામ થઈ ગયું બાપુ, ઉતાવળ રાખો આપણે ફટાફટ હવે.
મેર પડી ગયો લખાવાદી, ફટાફટ તું
મેર પડી ગયો, ઉતાવળ રાખો. આને જાવ તો રોટલા ને ફૂટલા ને.
50 તોલાની ઘડિયાળ લાગે કે 10 તોલાની?
બાપુ આમાં નાખો, આમાં તમે ફટાફટ.
ફુડા પણ આલો લોક, તારો ફુડા આલો લોક,
બાપુ પાકીટ પાકીટ.
તું આલો લોક, ઘાટ ભયા લોક.
એ બાપુ ફોન તો જુઓ તમે, ફોન તો જુઓ.
હા એવું હે, લઈ લે લઈ લે.
હું આ બધું ફેંકી લઉં ડબ્બા ને ફબા.
એને આ ઘડિયાળે મારા હારી લોચાવાળી લાગે.
એ બાપુ કરું.
ઓહો,
એ બાપુ આ લેવું હે?
એ શું કરું? ઈ તો રાખવા દે એમને.
લઈ લેવું? એ બાપુ આ બધું
એ રોટલા એ કામ કરે, એ આપણી ઝોલીમાં રોટલા નાખી દે એટલે
આમ જુઓ, બધી મગની દાળ ને બધું પડ્યું હે.
વોલેટ બોલેટ નથી પડ્યું? પાકીટ બાકીટ
નહીં નહીં બાપુ, આવું નહીં લેવું આપણે, આવું તો ઘણું આટલું પાકીટ ઈ મેં મિલ્યું મિલ્યું બાપુ.
પાકીટ હતું જો
આમાં કઈ હશે બાપુ? એ બાપુ આમાં જુઓ.
ક્યાં છે લે પાકીટ?
એ બાપુ મરચું આમાં.
ક્યાં હે?
બાપુ બાપુ મરચું લેવું હે?
હાર્યું હાર્યું, હું લઈ દે ને, આપણે તો લઈ લે બધું હંધુય આમાં નાખી દે ઝોલીમાં.
વાત સાચી, આમ તો કોક આવે તો હાથમાં નાખીને ધોણી હેડવા થાય ને.
હું લઈ લે લે,
બાપુ
હું પારખા કરી દઉં હાલ. હવે લખા આપણે ધોળાની વાર રાખી. હવે
ધોળો બાપુ ને કે આઈ બનશે પછી હેડો, આટલા ઊભા ના રહેતા હો.
મારી મારી છોકરા તો લૂંટી લૂંટીને ભાગા કરતા છે.
એ બાપુ ધોળો.
મારા હારું ગામમાં એવી વાતો થાય કે બાવા બધું લૂંટવા આવે છે ને એવું બધું છે. મારા ઘરે જાવ તો કેવું હોય?
હા જાનુ, ખાવામાં આપણે રસગુલ્લા બનાવીને. તને નહીં આવડતું રસગુલ્લા બનાવતા? તો સારું, તને જેવી યોગ્ય લાગે એ બનાય, બરોબર? એ હા, હવે હવે હા, હું એક કામમાં હું થોડોક.
સાહેબ સાહેબ, સમાચાર મળ્યા હે.
શું સમાચાર મળ્યા છે?
ગામમાં બે બાવા આવે હે અને કઈ ખબર ને લૂંટીને જતા રહે.
લૂંટીને જતા રહે એમ?
હા.
હા, નવું લાગે.
સાહેબ, સમાચારની શું વાત કરો છો? બે બાવા આવી ગયા છે ગામમાં.
શું વાત કરે છે?
હેલો લકે લૂંટીને જતા રહેશે.
તો હવે આના માટે આપણે પ્લાન બનાવવો પડશે. જમાદાર, હા બસ, ચાલો.
હા ચાલો લખા, પેલી વસ્તુ બધી ઝોલીમાં નાખી તો ને કમ્પ્લીટ.
હા બધી કમ્પ્લીટ જ નાખી, તમે ચિંતા ના કરશો એની.
હવે હું શું કહું, લૂંટ આપણે કરવો એક વખત જ ગામમાં, બરોબર?
કો હા
દર વખતે આપણે ટાઈમ મળશે નહીં અને આવો મોકો મળશે નહીં.
એ વાત તમારી સાચી, પણ લાલચ બુરી બલા હે. આટલું મળ્યું એમાં સંતોષ રાખો તમે.
અલા યાર, પણ બૂચ મારી તો આમ મોટી ના મારવી, હવે નાના બૂચ મારીને શું ફાયદો?
અલા તમે માર ખવડાવવાના ધંધા કરો મને લાગે.
અલા ભલા માણા, હું બેઠો છું, તું માર ખાવાની વાત કરે.
અલા એ તમે
બૂચ મારીને કમ્પ્લેટ હજુ એક ઘરે આંટો મારતા બી ના હોય તો
કેવી તમારી ઈચ્છા, બીજું શું કહું તારે?
બરોબર ને? તો હું શું કહું, બેને હડથું હડત ભાગ થઈ રહે, હું એમ કહું દેખા જાય ને.
હા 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 ચાલે હેડો, દેખા જાય. ચલો
હારડો
સીતારામ બાપુ,
સીતારામ.
સીતારામ.
દાણા બાણા ને વાલ્યું કે નહીં?
હા બાપાલિયા આપ્યા હો, તમારા ઘરના સારા માણસ છે, અમને લાણા આપ્યો, રોટલો ખવડાયો બાપાલિયા હો, ખૂબ સુખી થયો બાપાલિયા.
સારું.
દીના, હા તો એ ઘરવાળો જ હતો.
હા ઈ છે.
સારું કર્યું, આપા ખરા ટાઈમે ભલા નીકળી ગયા.
હવે અને હવે હું શું કહું કે હવે બીજે ત્યાં જવાનું થતું નહીં, અને હવે ખબર પડી જ જવાની છે ઘરે જાય એટલે.
એ વાત તારી 100% સારું કહેવાય, આપણે ટાઈમ ટુ ટાઈમ નીકળી ગયા ને કે આપણે મારી મારી ઈ જ પાડ દો.
હા હા ઈ જ પાડી દે.
હું શું કહું, હા એ વાત તારી સાચી.
અને પાહું તાર્યું હતું.
હવે હું શું કહું, આપણે કોઈ ઘરે જવું નહીં બાપાલે.
હા હા, અને એક આધી બસ પકડી અને રવાના થવાની વાત કરો.
હવે આહીન તો આપણે બસ સ્ટેન્ડ પાછું સેટું છે, એટલે આપણે શું કરીએ, ક્ષેત્રમાં થાતા થાતા જઈએ.
સેટું વાત સાચી છે. હા હા
એટલે કે આપણા પેલા જો ફોન કરી દે ને પોલીસ વાળાને, તો આપણી પેલા પોલીસ વાળા ફરી વળશે.
એ વાત સાચી તમારી હો.
એટલે આપણે એક કામ કર, હવે ગુલ્લી મારવાનું કામ કર ફટાફટ.
ભાગો તો ભાગો, બીજું હવે આ વરાળા ના જોવે.
હાલ હાલ હાલ.
એટલે ખાવાનું બન્યું કે નહીં? આમ નથી વભરાય અહીંયા હુઈ ગયો હે. અમન લાગે હું અંદર હું ખાવાનું બનાવે તો મૂતી હે. લાગે તા નમન મારો બે ચમ હુઈ ગયા. લાગે હે જાગ જાગ. તે મારું બે જણા હુઈ ગયા. મને લાગે ઓલા બાપુ આયા હતા ને એમને કઈ કાંડ કર્યો લાગે. ગામમાં વાતો થતી હતી કે બાવા લૂંટવા આવે છે, ધૂતરાના 20 પહેરે ને આ બે જ લૂંટવા આવી એટલે લાગે. મને એવું લાગે ગામના મારે બીજાને કહેતો કે ઘટના તો મારા ઘરે બની હતી. લાગે પોલીસ વાળાને ફોન કરી દઉં અને પછી અમને દવાખાને લઈ જાઉં. Hello, police station.
હા બોલો.
અરે સાહેબ, મારા ઘટના મારા ઘરે બે બાવા આવ્યા હતા અને મારા ઘરનાને બેહોશ કરીને જતા રહે લાગે, મને એવું લાગે છે.
હા હા.
તો તમે આવી જાઓ, કાંઈ બાવાને ગોતો અને હું આ મારા બંને જણા છોકરાને બેને દવાખાને લઈ જાઉં.
હા, કઈ વાંધો નહીં,
એ સારું સાહેબ. આ મારા ઘરે તો બન્યું બન્યું, પણ એક કામ કરો, તમે જલ્દી જલ્દી આનું ઇન્કવાયરી કરો એટલે બીજા કોઈના ઘરે ના બને, નકર કેટલાને લૂંટીને જતા રહેશે બાવાઓ.
કઈ વાંધો નહીં, તપાસ ચાલુ જ છે.
સારું સાહેબ, હું બંનેને દવાખાને લઈ જાઉં છું.
એ સારું. હા હા, કઈ વાંધો નહીં, અમે નીકળી જ ગયા છીએ, બરોબર. પીઠા ભાઈના ઘરે આપણે અભી હાલ જે તમે કીધી હતી એ ઘટના બની છે, તો તમે આમ જા અને તું આમ જા અને હું આમ જાઉં, બરોબર?
હા હા,
ચલો, મૂવ મૂવ મૂવ.
ભાગ લે.
મરો હતો ભાગ.
તો સાહેબ અભી હાલત બે બાબા જ્યાં હે, આયા હટહટ.
હા ચાલ પોક્યા. કઈ બાજુ ગયા?
આ બાજુ ગયા.
ચાલો તો.
લા થોડા બોલ નકે પોલીસ વાળો વહા પડા.
લા ઓએ પોલીસ વાળા લાગે.
મારા બાપ ને તો મોહું પડ્યું. હવે મોહું લા વંડિયો ઉપર તારો બાપો આયો. લા લા ભાગ દીના ભાગ, મર્યા તો મર્યા. લા હું તો આપી
જવા ના પડે બોલો.
જવા ના પડે.
દીના, આ તો મર્યા, આ તો બહુ ભારે પડ્યું બાપા.
હું તને કહેતો તો કે જતા રે, તું માન્યો નહીં.
સાહેબ અમે હતા સાહેબ,
સાહેબ અમે નતા.
ના ના, તાર હું હતો.
હવે ભૂલ ન કરીએ સાહેબ.
તમને શું લાગ્યું કે અમે નહીં પકડી શકીએ એમ?
સાહેબ હું નતો.
હે
સાહેબ મને તો આર્યો દાડીએ લાવ્યો તો.
બોલ
સાહેબ સાહેબ મેં મારો હાથ છે સાહેબ.
મને દાડીએ લાવ્યો તો.
બોલ, કેટલી ચોરી કરી હે?
મારી માની સોગંદ, આજ પછી આવા માણાનો વિશ્વાસ ના કરો
આના ભેગો કોઈ દાડો હું આવું નહીં.
બોલ કેટલી,
સાહેબ, આ બીને આ જીવનની સજા થવી પડે.
બોલ કેટલી ચોરી કરી હે?
સાહેબ આને પૂછો.
સાહેબ. સાહેબ હું બધું સાચું સાચું કહી દઉં. અહીં બે જણા બાવાના વેહમાં જતા, આ બાજુ કર્યું ને અહીંયા અમે લૂંટી લાયા.
હા હા, આવા આવા ધંધા કરવાના એમ?
આ તો ત્યાં માર્યા, ત્યાં માર્યા, મારા આ ત્યાં માર્યા.
ચલો ઉભા થાઓ.
તું હું તને કહેતો તો કે આવા ધંધા ના કરાય.
અરે સાહેબ, સાહેબ હવે નહીં કરીએ સાહેબ.
ચાલ ઉભા થા. ધંધા કરતા શીખ્યા હો હે? કરીશ આવો ધંધો કોઈ દી?
સાહેબ હવે નહીં કરું સાહેબ,
સાહેબ
કરીશ કોઈ દી આવો ધંધો?
બીજી વખત આવું કામ ના કરે તો.
નહીં કરું નહીં.
આના સાહેબ રહો, આને પકડો.
તું ચાનો માનો ઊભો રે નહીં?
આનું શરીર ગમતું હોય સાહેબ.
સાહેબ, એ સાહેબ રહેવા દો. એ સાહેબ, એ સાહેબ, એ હાથ જોડું તમને, કોઈ દાડો આવો ધંધો નહીં કરું.
આવો હટ્ટો કટ્ટો માણા થઈ
જો સાહેબ, જો.
એ સાહેબ, એ સાહેબ રહેવા.
તું આગો રે.
દો સાહેબ દો.
આવો ધંધા.
હા,
ચલો લઈ લો આમને જેલમાં.
હા
મારી મારીને હાડકા ખોખરા કરી નાખવાના. ધંધા કરતા શીખ્યા હો હે?
સાહેબ,
સાહેબ, એ સાહેબ રહેવા દો, વાગે
લૂંટવા નહીં બીજી વખત.
હજુ તો તમે જેલમાં હેડો, તમને ખબર પડે.
સાહેબ આવું નતું મારી કિડની.
વાગે.
સાહેબ હવે ધંધો કરીએ કોઈ દી સાહેબ.
હે સાહેબ, અમારે ખાવાના ફાફા, અમે શું કરવી?
મારા હારા સાહેબ તો જો મને મારી મારી જુડા કાઢે.
ખાવાના ફાફા એટલે આવા લૂંટફાટના ધંધા કરવાના, મજૂરી નહીં જઈ શકતા.
હા, કોઈ મજૂરી લઈ જા.
હલદાર, આમને બેને જેલમાં પૂર દે.
લા સાહેબ આ કપડા માગી લા સાહેબ, કપડા માગી લા બાબા, મેલ દો અમને.
ચાલ. હા સાહેબ. હા, એ તો તમને ખબર પડશે, કપડા બધું માગેલું હે ને. જય માતાજી મિત્રો, આ વિડીયો અમારો ખાલી ફક્ત મનોરંજન માટે છે અને હા, તમારી સાથે પણ આવા કિસ્સા બની શકે છે, તો આવા બાવાથી સાવધાન રહો. અને આ વિડીયો ગમે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
જય માતાજી.